રાજકોટ શહેરમાં અલગ અલગ બે દ્રશ્યો સર્જાયા છે. એક તરફ બોયકોટ પરસોત્તમ રૂપાલાના પોસ્ટરો લાગ્યા હતા, તો હવે બીજી તરફ રાજકોટના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં પરસોત્તમ રૂપાલાના પ્રચારના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અંબિકા ટાઉનશીપ વિસ્તારના લોકોની તાજેતરમાં જ એક મીટિંગ મળી હતી. આ મીટિંગમાં પરસોત્તમ રૂપાલાને સમર્થન આપવાની વાત કરવામાં આવી છે. આ વિસ્તારમાં એંસી ટકા જેટલા લોકો જે છે તે પાટીદાર છે. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં અત્યારે રોષ ફાટી નીકળ્યો છે. ક્ષત્રિય સમાજ હવે પુરુષોત્તમ રૂપાલાને કોઈ પણ કાળે માફ કરવા માટે તૈયાર નથી. ત્યારે હવે સમસ્ત પાટીદાર સમાજ રૂપાલાના સમર્થનમાં આવ્યા છે. કડવા પાટીદારોના સમર્થન બાદ હવે સોશિયલ મીડિયા પર આઈ સપોર્ટ રૂપાલાના નામથી સોશિયલ મીડિયા પર ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ સાથે અન્ય પાટીદાર યુવકોએ પણ રૂપાલાના સમર્થનની વાતો કરી રહ્યા છે. રૂપાલા માટે સોશિયલ મીડિયામાં હકારાત્મક વાતાવરણ જે છે તે અત્યારે ઊભું કરવામાં આવી રહ્યું છે. સોશિયલ મીડિયા પર રૂપાલાની તરફેણમાં યુવાનોએ વિડીયો પણ પોસ્ટ કર્યા. પાટીદારો સમાજના યુવાનો વિડીયો બનાવીને રૂપાલાના સમર્થનની અત્યારે જે છે તે વાતો કરી રહ્યા છે, તો એ વિડીયો પર પણ અત્યારે એક નજર કરી લઈએ.
નમસ્કાર મિત્રો, હું હસમુખ જબાડિયા રાજકોટથી આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદી અને આપણા માનનીય લોકલાડીલા ઉમેદવાર શ્રી parshottam rupala સાહેબની સાથે છું અને ભારતીય જનતા પાર્ટીની સાથે છું. અબ કી બાર ચારસો પાર.
નમસ્કાર મિત્રો, વિશાલ જબાડિયા, હું રાજકોટથી છું. આપણા એવા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને કેબિનેટ મંત્રી અને આપણા લોકસભાના ઉમેદવાર હું પરસોત્તમભાઈ રૂપાલા સાથે છું અને હું ભાજપ સાથે છું. અબકી બાર ચારસો પાર.
જિજ્ઞેશ કલાવડિયા, અધ્યક્ષ, રાજકોટ યુથ ક્લબ. રાજકોટ યુથ ક્લબના સૌજન્યથી તાજેતરમાં અંબિકા ટાઉનશીપ વિસ્તાર, મવડી, નાના મવા, મોટા મવા અને આસપાસના બસોથી વધુ સોસાયટીઓ અને ફ્લેટ ઓનર્સ એસોસિએશનના પ્રમુખશ્રીઓ અને આગેવાનશ્રીઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગમાં સર્વાનુમતે ઉપસ્થિત તમામ મહાનુભાવોએ parshottam rupala સાહેબને સમર્થન જાહેર કરેલ છે અને આગામી ચૂંટણીમાં રૂપાલા સાહેબને જંગી બહુમતીથી પાંચ લાખથી વધુ લીડથી વિજેતા બનાવવા માટેની સંકલ્પ કરેલ છે.
અહીં પોસ્ટર પણ લાગી છે, શું કહેશો?
આ વિસ્તારની અંદર રાજકોટ યુથ ક્લબના સૌજન્યથી બસોથી વધુ બેનર્સ, પોસ્ટર, હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે પુરુષોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં અને આ વિસ્તાર વિકાસ તરફ ખૂબ પૂર ઝડપે આગળ વધી રહ્યો છે ત્યારે કેન્દ્રીય મંત્રી જેવા ઉમેદવાર રાજકોટને મળ્યા છે અને આ વિસ્તારના વિકાસ માટે અમે એમને સમર્થન આપીએ છીએ.
એક તરફ જ્યાં ક્ષત્રિય સમાજ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ ગુજરાતના અનેક ગામડાઓમાં જ્યાં ક્ષત્રિય સમાજનો દબદબો છે ત્યાં ભાજપના ઉમેદવાર અને પ્રચારકો જે છે તેમની પ્રવેશબંધી કરવામાં આવી છે. ત્યારે રાજકોટ શહેરમાં પાટીદારો જે છે તે રૂપાલાને ટિકિટ આપવા માટે સમાજના લોકોને અપીલ કરી રહ્યા છે. રાજકોટના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં પરસોત્તમ રૂપાલાના પ્રચારના પાટીદારોએ પોસ્ટર લગાવ્યા છે. તો હવે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થઈ તો પાટીદારો પણ હવે વિરોધ કરશે. ભાજપ રૂપાલાની ટિકિટ કાપવાના મૂડમાં નથી અને હવે આગામી દિવસોમાં રાજકોટથી ફેલાયેલી આગ જે છે તે દેશભરમાં ફેલાય તો નવાઈ નહીં. આ આગને કોણ પેટ્રોલ છાંટી રહ્યું છે સૌથી મોટો સવાલ છે. દિલ્હી હાઈકમાન્ડની ચુપકીદી પણ હવે ગુજરાતમાં ચર્ચામાં આવી છે. રૂપાલાને હટાવવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે. કોઈ પણ કિંમતે રૂપાલાને માફ કરવા ક્ષત્રિયો તૈયાર નથી. રાજકોટથી ઉઠેલી આગ દેશભરમાં ફેલાશે. parshottam rupala વિરુદ્ધની આગ ઠારવા હવે ખુદ પાટીદારો મેદાને ઉતર્યા છે. બે બે વાર માફી માંગવા છતાં આટલો વિરોધ યોગ્ય નથી તેવી પાટીદારોએ સોશિયલ મીડિયામાં અનેક પોસ્ટ કરીને આરપારની જે જંગ છે તે હવે શરૂ કરી દીધી છે. ત્યારે હવે parshottam rupala સામેની ક્ષત્રિય સમાજના આક્રોશની આગ જે છે તે વધુ ભડકી ઉઠી છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ હવે રૂપાલાનો વિરોધ થવાના એંધાણો દેખાઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને રાજસ્થાન, યુપી, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ક્ષત્રિયોને વિરોધમાં જોડાવા ચર્ચાઓ જે છે તે ઉઠી રહી છે. તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તેને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આ જ પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.